નમસ્કાર મિત્રો, હું છું જાની મંથને સ્ટાર ગુજરાતી સ્ટુડિયો પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમે આવી ગયા છીએ સ્ટાર ગુજરાતીના શૂટિંગ સેટ પર. તો આજનું તમને મારું નવું લોકેશન દેખાડું, મારા કલાકારની ટીમ સાથે તમારી મુલાકાત કરાવું અને તમને વ્યૂ દેખાડું. આજનો જબરદસ્ત વ્યૂ છે અને આજ જોવામાં તમને બહુ મજા આવે છે. એનું કારણ છે કે આજે અમારો પહેલો બ્લોગ છે. તો આવો તમને બધા અમારી ટીમ જોડે મળાવું. આ છે અમારા પ્રોડ્યુસર, સ્ટોરી રાઇટર, ડાયરેક્ટર જી કે રાજુભાઈ ભાટવાસિયા અને આ અમારી છે ટીમ. ટીમમાં છે કિંજલ અને આ અમારા નવા મહેમાન આવ્યા છે. પહેલા બહુ આવતા હતા, પણ વચ્ચે થોડુંક આમ તેમ થયું એટલે એમને ટાઈમ મળતો જ નહોતો મળતો, કારણ કે બહુ મોટા શૂટિંગમાં જતા હતા. એમના મમ્મી પણ આપણી જોડે છે, ફોટોગ્રાફી કરી રહ્યા છે અને આ એમના માસી છે. અને જો હવે તમને ખાસ મહેમાનની એન્ટ્રી બતાવું છું કે ફૂલ ટાઈમ ઉપર, કોઈ દી ટાઈમ પહેલા આવતા નથી, ફૂલ ટાઈમ પ્રમાણે આવે છે. હાથમાં બેગ છે અને ખુદ ગબ્બર જગાલાલ પોતે અને બેલાનો મોટો કિંગ હો. હા, હું એમ કહું આટલો વડાપ્રધાન ની ફોન નહીં આવતા, એટલા એને સતત ફોનમાં જ વાત હોય. અમારે શૂટિંગ ઘણી વાર બંધ રાખવું પડે છે, એટલું જોરદાર કામ હોય. તમારું શું કેવું છે આ બાબતે?
જાનીભાઈ, મોડું તો મારે દર ખેર થઈ જ જાય છે.
હા ભાઈ, લ્યો
તમે બે ત્રણ ફોન કરો ને તારો હું અહીં પહોંચી શકું.
સાંભળ્યું, આવું છે. અને જો મેસેજ તો ચાલુ જ હોય, આ તો મારે સાયલેન્ટ કરાવવો પડે છે.
કામ જ એટલું બધું રહેશે.
હા હા હા, જો હજી અમારું શૂટિંગ ચાલુ થાય કે ન થાય પણ દૂધ પહેલા આવે. દૂધની એન્ટ્રી તમે જોઈ લો. જો મહેશભાઈ હવે પોતે ચા બનાવશે ને હજી અમારા મેન કલાકાર એવા ટેસાભાઈ નો ઓળખ્યા ને, નો ઓળખો, મૂકો ઓલ્યો એ તો હજી આવ્યો જ નથી, ક્યારે આવે કે હતો પતો નથી. થોડીક વારમાં જોયું ક્યારે આવે છે. અને આમ જો આમાં પાછ ખાલી દૂધ હોય એવું નહીં હો, માવા મસાલા મસાલા આમાં જગા ફંટપા એક બે જ હોય. આ રજનીગંધા હું તો કઈ ખાતો જ નથી, ભગત માણસ છું. છતાં હવે છે ને બ્લોગમાં તમે બન્યા રહેજો અને આગળ જોઈએ કે કેવી તમને મજા આવે છે. કોમેન્ટ જરૂર કરજો, વિડીયો શેર કરજો, લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અને આમ જો દીબી જ દીજો, એ કહેવાનું ન હોય. જો મેં શું કીધું તું, ફૂલ ટાઈમે મુકાભાઈ આવી, જો આવ્યા ને
ફૂલ ટાઈમ નહીં લ્યા, નહીં જગા તો બધું વીખી નાખ્યું કેટલા મહિના સુધી છે. મજામાં ને?
એટલે જો એન્ટ્રી બતાવો. એટલે એને કઈ જો મિત્રો, અત્યારે અમારું શૂટ ચાલુ થઈ ગયું છે, 2-3 સીન આવી ગયા છે અને તમને દેખાડું કે આમાં કેટલી મહેનત થાય છે. બધાને એવું છે કે યુટ્યુબમાં રળી લેવું, કમાઈ લેવું, પણ એવું નથી દર્શક મિત્રો. આમાં રાત દિવસ સ્ટોરી લખવી પડે, આમાં રિસર્ચ કરવું પડે, કેટલું બધું કામ હોય. હું તમને દેખાડું કે આટલો તડકો છે અને એ ઉનાળો છે. અહીંયા જમરાળામાં એમાં છે ને 45-45 ડિગ્રી સેલ્સિયસ તાપમાન થઈ જાય છે અને એ વચ્ચે અમે કામ કરી રહ્યા છીએ. આવો દેખાડું, મારા કલાકાર સાથે તમને વાતચીત કરાવડાવું અને બધું દેખાડું કઈ કઈ રીતે હોય. એક કેમેરો અહીંયા મિડલમાં મૂક્યો છે, જગાભાઈ જો સામે બેઠા છે. એને મેં શું કીધું તું, એને બિલકુલ ટાઈમ નથી મળતો. જોઈ લો, દેખાડો તમે, હજી ફોનમાં જ મશગુલ છે.
આવો આવો જલ્દી, ચલો અમારી ટીમ સાથે તમને મુલાકાત કરાવું કે અમારી સ્ટોરી રાઇટર રાજુભાઈ ભાટવા છે, બધાને શીખવાડે છે કઈ રીતે વર્ક કરવું. આવો દેખાડું તમને.
અમે તમારા ઘેરે ગયા હતા તો તમે આ સ્કૂલ ખુલી ગઈ, તમને ખબર નથી?
જો દર્શક મિત્રો, તમે જોયું ને, આ રીતે અમારી એક બહુ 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 બધું સ્ટ્રગલ કરવું પડે છે યુટ્યુબમાં આગળ વધવા માટે. એમાંય વિડીયો ન હાલે એટલે અમારી બધી મહેનત નિષ્ફળ જાય છે. તો જેથી કરી મિત્રો, અમારા વિડીયો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ તમને બધી રીતે જે રીતે તમારે મનોરંજન અમે પૂરું પાડી શકીએ એ રીતે અમે કોશિશ કરવી છે. અને તમે પણ અમારો થોડોક સાથ સપોર્ટ આપો, જેથી કરી અમે અમારી ચેનલ અને અમારા દર્શક મિત્રોને લીધે અમે આગળ વધી શકીએ. અને વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને આખો દિવસનો આજે એન્જોય અમારી સાથે કરાવીશ કે અમારે યુટ્યુબમાં વર્ક કરવા માટે શું શું કરવું પડે છે અને કેટલા પાપડ વણવા પડે છે.
અમે બધા આરામ કરીએ છીએ. જુઓ, બસ અભી હાલ જ સીન અમારો પત્યો છે.
હાય.
લગભગ મેન્ટલ જ ભેગા છે. હાલે કાળિયા,
ધ્યાન રહ્યો ને મોતી હમણાં કેમેરો.
આમ સાઈની માઈની વિડીયો શૂટિંગ કરો ને. હાલે બંધ કર તું. અને દર્શક મિત્રો, તમે બન્યા રહેજો. હજી આગળ આગળ દેખાડતો જાઉં હું હું થાય છે ને હું હું નથી થતું.
બોલ બોલ ને, પણ બોલ લે તું.
એટલે બોલ લે, બોલ ને.
ના તું
જો અમારે ચેનલમાં વિડીયો ઉતરો ઉતરે, ન ઉતરે કઈને, બાકી મજાક મસ્તી મોજ મજા થતી જ રહે. જોયું ને, આટલો મને આ ચેનલના બધા દર્શક મિત્રો તો પ્રેમ કરે જ છે, પણ મારું ગ્રુપ રહ્યું ને એ મને બહુ પ્રેમ કરે. જોયું ને તેમ બોય કેવું કર્યું કરે તે જાની ભાઈ.
આયા આયા, આ સાઈડ, આ સાઈડ.
જો બોડીગાર્ડ બનાવે, લઈ જા મને આગળ. ઓય રાજુભાઈ, સેલ્ફી નો લેતા.
ગરમી એવું છે અમારે તો.
વરસાદ નહીં પડતો એમ કયો.
જો આ કણે
બહુ ગરમી છે, રેવાતું નહીં એટલી ગરમી છે.
અમારે ત્યાં ત્રણ વરસાદ થઈ ગયા છે, આમ ટાઢ
ભાગશાળી કેવાય તમે, સારા પૂન કર્યા કેવાય.
અને ટાઢો દી થઈ ગયો છે.
સારા સારા પૂન કર્યા. આમાં તો વરસાદ આવતો જ નથી, ગરમી બફાઈ ગયા.
જો મિત્રો, આપણા છે ને એ લોકેશનમાં આવી ગયું છે. હવે બીજો લોકેશનમાં જાવી છે અત્યારે,
તમારે આગળ આવતી જવાનું બધું.
બરોબર ને માસી?
બરોબર બરોબર બરોબર. છોકરા ભણાવવાના છે, સ્કૂલ ચાલુ થઈ ગઈ છે.
ના ના, એ વાત સાચી છે. હવે જો આપણે પીપર હેઠે ચાલુ કરી દેવી, બરોબર?
હા, કરી દેવી, કરી દેવી. હાલો, ના ભાવમાં આપું, પછી તમારા કયા ભાવમાં દેવાની તમારે તો.
એ અમારે દેવાનો.
હા, એમ. કેમ કે ઉપરથી હું માલ ના.
એટલે શું આવે સુંદરીયું?
જો આ અમારા ટીચર બન્યા બે, આ મુકાભાઈ. બસ અભી હાલ અમારો સીન પત્યો છે. નહીં મુકાભાઈ?
ફૂલ તડકો છે, હરડ્યો છે, વાહો સોલાઈ ગયો છે અને હળાયું પાવડર લગાડવા.
ગાઈસ, કયો, ના ના, કયો પાવડર હારો લેવો જોઈએ એ કેજો કમેન્ટમાં મુકાભાઈને.
મોંઘી કંપની નો લાવો. અને દાય છે એ આમ નથી ઉતારતા, આમ ઉતારે છે. અને એમ બી ભણવા નથી જતા, એ ગામને નથી ગમતું, એટલે ગામ આખું ગોતવા આવ્યું છે.
હા,
બધા છોકરા બેઠા છે અને એવું મનમાં મનમાં કહે છે કે આ ખરા તડકાના નીકળ્યા છે. હવે થાય ખરું, આગળ તમે આમને જોતા રહેજો
અમારો વિડીયો અને લાઈક શેર કરજો, કમેન્ટમાં કહેજો કે વિડીયો કેવો લાગ્યો. બીજું તમે કઈ કહેવા માંગો?
અને શક્કરપારા કરી નાખજો થોડા, વધારે નહીં કેવું.
જો મિત્રો, અમારે અત્યારે શૂટિંગ ઓલરેડી પૂરું થઈ ગયું છે અને હવે અમે ઘરે જવાની ફૂલ તૈયારી કરી છે. બપોરનો 1 વાગી ગયો છે અને તડકો ધમધોકાર છે અને હવે અમે ઘરે જમવા જ આવીએ છીએ. જમીન આવીને પછી પાછું અમારું શૂટિંગનું તમને દરમિયાન દેખાડું કે શૂટિંગમાં અમે શું શું બપોર પછી કરી રહ્યા છીએ.
જો મિત્રો, બપોરનો આરામ થઈ ગયો છે, જમી લીધું છે અને ચા પાણી પણ પી લીધા છે. હવે આમના વિડીયો અમારો બ્લોગ જોતા રહેજો. એક શોટ અમે ઘરે લેવાના છીએ, પછી લોકેશન ઉપર જવાના છીએ વાડીએ, તમને બતાવતા જઈશું અને તમને મજા લેવડાવતા જઈશું. આમ નામ તમે અમારો બ્લોગ જોતા રહીજો.
શૂટિંગ થવાની થોડી વાર છે અને બરોબર 3:30 થવામાં 5 મિનિટની વાર છે. ફટાફટ આપણે શૂટિંગ ચાલુ કરવાનું છે, નકર સાંજ પડી જાય અને સાંજે વરસાદ આવી જાય એમ પહેલા આપણે શૂટ પૂરું કરવાનું છે. હું આ બધા કહું છું ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, પણ હજી કોઈ ઉતાવળ નથી રાખતો. જાનીભાઈ આવી ગયા છે, બાબાભાઈ આવી ગયા છે, જગલાલ ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છે અને બીજા લેડીઝ છે જે આપણી મોડલ છે અત્યારે નમ્રતા સોલંકી છે, પછી એમના મમ્મી છે. ચાલો હું તમને મુલાકાત કરાવું. હજી જો આ ઠેલા હજી ખોલીને બેઠા છે, કોઈને કઈ મનમાં નથી. 3:30 થઈ ગયા છે,
બ્લાઉઝ ખોલું છું.
પણ થોડીક ઉતાવળ રાખો, 5 સાટા થઈ રહેશે.
ફિટિંગ કેટલું થાય છે?
અને આપણને એવું લાગે છે કે આપણે કંઈક ફરવા આવ્યા હોય ને એવું લાગે છે. જો હજુ લિપસ્ટિક બિપસ્ટિક ચાલુ છે. અમે 2 દિવસથી મોઢું નથી ધોયું, અમને ઘરે કોઈ ઓળખતા નથી અને એ મેકઅપ વગર બહાર નીકળતા નથી. એમ કે 5 મિનિટ ખમો, 5 મિનિટ ખમો, હાલો આ 5 મિનિટ, 5 મિનિટ ને
ના, 10 મિનિટ થાય.
હાલો આને પછી 10 મિનિટ, હાલો 10 મિનિટ પછી તેમ આવો બહાર, એટલે આપણે ફટાફટ શૂટિંગ ચાલુ કરવાનું. તમારું શું કહેવાનું છે? કેટલા વાગ્યા? 3:30 થવા
હવે જો ખાલી 5% ચાર્જિંગ બાકી રહ્યું, થઈ જાય ને 100%, પછી આપણે નીકળીએ ફટાફટ.
ફટાફટ. ચાલો મિત્રો, નવા શૂટિંગમાં આપનું ફટાફટ જેમ બને ને એમ વિડીયો તમને દઈ દેવાનો છે. એટલે અત્યારે હું તમને વિરામ તો નહીં કહેતો, જ્યાં સુધી બીજી વખત ન મળ્યું ને ત્યાં સુધી વિરામ.